મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો આ કોલ રેકોર્ડિંગમાં મનસુખ તથા ભાવનગરના જગદીશ ઠાકોર વચ્ચે મામાદેવ તથા મેરેડી માના અપમાન દ્વારા થયેલી મેટરની વાતચીત છે તો આ કોલ રેકોર્ડિંગ તમે ધ્યાનથી સાંભળજો અને નિહાળજો છેલ્લે સુધી જય શ્રી રામ

હગા નો થાય તો તમારે શું કોઈ કૌટુંબિક શું થાય ખીજડો રે તમારે શું પરિવારમાં આવે તમારે ને શું લેવા દેવા તમે કઈક તમારો નાતો બતાવો કે મારા ખીજડા હારે આવી રીતે અમારા સબંધ છે પરિવાર આરે ખીજડો તમારે કોઈ માં બાપ ના કોઈ કુટુંબ માંથી કઈ થતો હોય તો મને કયો તો હું વરી ખીજડા નું ના બોલું કુટુંબ નો ના થાય મેં પૂછ્યું એટલે એમને મામા જેવું છે કોઈ કે ખીજડા ને બરાબર ખીજડા ને પૂછતા હું પૂછવાની વાત નથી કરતો હું ખીજડા વિશે બોલું ખીજડા ને તમારે શું લેવા દેવા

હમ તમે કઈ પૂજા કરવા તમે કોઈ નો રાખે ઠાકોર લગાવો કે પછી ગમે એ લગાવો તો એ તમારે આપડે આજ કરવાનું છે ઓબીસી માં કઈ બીજું ના આવે લાકડા મામાના ના લઈને નીકળવાનું ખીજડા વાળા ના મેલડી માં એવા બધા બળિયા લઈને નીકળવાનું ધજા ઉલી બાકી કઈ તમે કઈ કોઈ સાંસદ સભ્ય માં કે પૂજારી તમે નો રાખે મામા મામા એ વાત કરાવો હાલો એક મિનિટ હા રાઠોડ કઈ રીતના લાગ્યું હશે હે રાઠોડ કઈ રીતના લાગે છે મારા મારા લાગે જ નહીં હા

આ ઈ કોઈ મામાએ દીધા કોઈ મામીએ કે મામાએ કોઈ નંબર દીધા હોય તેનું નામ દિયો કે ભઈ ફલાણી મામીએ દીધા ને ફલાણા મામાએ દીધા ટેટ અછડે ન લે જોવાય એટલે ખબર પડે આ ભઈ ઈ કોઈ દેવ નું છે YouTube કે Facebook કોઈ મામાની ચેનલ છે મામાની ટેકનોલોજી છે ઈ મામાની કોઈ વસ્તુ નો હોય તો બરાબર આ રાઠોડ તમે લગાડ્યું ઈ કઈ જ રાઠોડ લગાડ્યું તમે રાઠોડ કોણ છે તને ખબર છે હે આ રાઠોડ કોણ છે તને ખબર છે

ના એતો ઉપર ભલે મેં બોલે જે બોલે માર બોલે તને શેઠ મૂકી દઉં હે અવાજ તમારો કપાયેલા ના શેઠ માં મૂકી દઉં ગમી માતાજી નું પેણી તમાર કામ બોલી બોલી જાવ હા કામ બોલી કામ પતે રાણો રાણે રાણો રાણે રીતે લાગે કોઈ હજી બીજી વાતો કરે એલા મારા ભાઈ તું મારા વખાણ કરવા આવ્યો તો એમ ના હું તને પછી પછી રૂપિયા દઈ દે મારા વખાણ કરને રાણો કેમ લાગે ઢીકડું કેમ તારે કરવાની હોય એ કરને બીજું હું કામ બંબાલ કરત રયો એલા

તું જે કામ કરતો હોય એમાં કરીને આમાં બીજા મામા ને એની સેવા પૂજા કર્યા કરીને બીજા આ લાકડામાં ક્યાં આવે આ બધા આઠ નંબર હાઈવે ની ગાડીઓ છે એમાં તારે નો બે આમાં તારે પવન લાગશે તોય ઉડી જાય આમાં તારે વાતો કરી ગીદી ગીદી મીડિયો કરવા ઘડીક થઈ જાવ

તો એ વાત કરે તો તારે હું બારોટ બનવું છે તારે માંગણ બનવું છે રાણો કોણ ઇતિહાસ મારે તારો નથી જોતો તારે ખાલી શેના માટે ફોન કર્યો એટલી કરીને મારા ભાઈ હવે બાબરી કેમ પડે એ બીજી ડી ક્યાં કરે તારે કરવાની છે કરીને

માણા બને છે આ મામા ક્યાં ક્યાં પેટ માંથી પ્રગટ થયેલો એનું કાઈક મા બાપ વારસદાર અટક જાતિ જ્ઞાતિ શું છે એનું કાઈક તો નામ દે એમ છું ત્રણ માંથી આટલા પ્રશ્ન પૂછાય માંથી એક નામ દે મામા નું

ભાઈ જો ખીજડા વાળો મામોન મામા બિસ્ટોલ નો લેરી મામોન પછી નો લેરી મામોન દારૂ નો લેરી ને ઈ લેરી બધું પણ કેનો દીકરો એમ પૂછું છું બધી બીજા વર્ણન મને ખબર છે એમ

હા ખાલી ખમા બાપ મારો મનસુખ રાઠોડ આવો એટલે તરત ખમકારો કરતા હાલો એ હાલો ને જોવા દાદા હાલો ને જોવા રે એ ઓલા મનસુખ રાઠોડ ને બાપા હાલો ને જોવા રે આ દેવ છે કાકા વગર ડાકી મોટા નવરી ના હોય ને કઈ કામ ધંધો ન હોય ઈ જોવા આવે તારા મા બાપ ના સંસ્કાર બારા નો કાઢતો હું તને કઉ ખરાબ એક નો બોલતો કેમ કે ઈ જો તને તારી મા બાપ તને સારી રીતે ધવરાય હોય ને હારો જણ્યો હોય તો નહીં મોટા એ અમારા નો નો આવે બોલતો કેમ કે એનું કારણ છે કે અભદ્ર વાણી બોલે ને એના મા બાપ કઈ આવે ને એની પચાસ પચાસ હજાર રૂપિયા ગલુડિયા ની કિંમત છે કે બિયારણ ઊંચું હોય જેનું બિયારણ નબરું હોય એટલે બિયારણ માં હોય એટલે બિયારણ નબરું હોય તો નબળું બોલજે છે બાકી બિયારણ સારું હોય નબળું ના બોલ નઈ મારા માં તું છે ને

મારો મૂળ બનાસકાંઠા વડનગર અત્યારે ભાવનગર માં આઠ વર્ષ થી છું ભાવનગર માં હા ભાવનગર માં કઈ જગ્યા રહે છે કુંભારવાડા કુંભારવાડા માં ત્યાં શું નું શું કામ કરે છે કોણ તું મારે હીરાન કારખાનું વાલે તો ઈ મારો ભાઈ કરતો ઈ કરીને આમાં હું કામ આ ફિલ્મ માં શું કામ પડે છે

મેં કીધું ભાઈ જય માતાજી ને કીધું ભાવનગર થી જગદીશ બોલું શત્રના નંબર ભાઈ હું તો બગડાના થી બોલું ભાઈ આમાં તમારો નંબર નાખેલો છે કે ભાઈ હું તો બોલો જ છું કે ભાઈ આ મારો નંબર નથી કે કે નાખી દીધેલો છે માં

હા કેમ કે કાયદો છે ને આસારામ બાપુ અટલ ડાયરેક ખાતા હોય ઇન્ડિયા નો ભગવાન હતો એક સમય ઇન્ડિયા ની અંદર આસારામ બાપુ ના પગલા પડવા કરોડો નો ખર્ચો થતો તો હું એમ કહું મોટભાઈ આપડે તમને પ્રેમથી સમજાવું છું ના અમે ને નથી મારી વાત સાંભળો કો વાત સાંભળો મનસુખ હા યાર ટીપણી કરવાની ક્યાં તાણ છે આપડે ભગવાન ને એના મુખ લાવો હું એમ કઉ અમે ત્રતા વિશે બોલી છે આજે મામાનો નો હમણાં અમારે અમરેલીનો નો ભૂવો હતો મામા દેવ માં છોકરી ની માથે બળાત્કાર કર્યો તો એ મામો એને રોકી નો શકે

હા બાવા નો કેવાય સાધુ કેવાય સાધુ માં ફેર હોય બાગડે એ બાવા અને સુધારે એ સાધુ કરી નો થાય

મામો કોઈ દી કોઈ નડે નહીં મામા નામે બળત્કાર કરવા મામા દાન પેટી વાંધો નથી મામો કોકનો ઈતિહાસ હોય રામચંદ્ર ભગવાન નો ઇતિહાસ છે કે દશરથ રાજા નો દીકરો કૃષ્ણ ભગવાન નો ઇતિહાસ છે આ બધા કાઢી મૂકેલા સીધા જ ગમનિયા કમાવી ને સીધું ઉભું કરી દેવાનું કાઈક તો જો કોરોના માતાજી ના મંદિર નીકળી ગયા કોરોના કીની છોકરી હતી રોગ હતો તો રોગ હતો ભાઈ કોરોના દેવી અને કોરોના દેવી માં મીડિયા આટલ ડાગલા વાગવા મારી કુરુના દેવી કુરુના દેવી હું કુરુના દેવી તમારા કોરી ના કર ને કહી કુરુના દેવી હા તો એના માટે તમે લાગો તમે ગેલા ગેરા કહી બુદ્ધિ વગર ને બરાબર અમારી ભાષામાં બુદ્ધિ વગર ના કેવાય છે એટલે કોઈ દેવના નામે એના ફિફવાડા લઈને કાપતી કરવું મામા તો હોય લૂલો લંગડો બનાવી તો મારો પરિવાર આખો મામા મારા ઘરવાળા ને કોઈ વાય બોલતો કરી દો મૂંગો બેરો કર ના બરાબર ઈ તો દેવ નો જોવાનું હોય તારો જોવાનું આ દેવ દેવો દીકરા દે કોઈ એક્સિડેન્ટ આ બધું કરના કદી મારું તારે ક્યાં બોલવા જેવી જરૂર

હા એ તો બરોબર છે હા એટલે એ હા ખીજડા વાળો મામો નહિ પોલિટિશિયન વાળો મામો જો હોય તો આમાં આડું ઉતરાય નકર આમાં લાંબુ પડાય નહિ બે હજાર સત્તર માં જો ને આવેલો છું મુરભાઈ હે ભાઈ પિસ્તાલીસ વર્ષ ની ઉંમર માં અનુભવ લઈને બેઠો છું અનુભવ લઈને બેઠો એટલે તારું એવું કેવાનું છે કે અનુભવ લઈને બેઠો છે તો મને કઈ બીક નથી એમ, અરે બીક ની વાત નથી ભાઈ તો અનુભવ અનુભવ એટલે મતલબ મને હું કરીને અનુભવ કરીને બેઠો એટલે મારે કઈ કોઈ દરવાન થતું નથી તો ભાઈ વાવડે સામલા થાય જેલમાં જઈને આવ્યા મે આપડે ટેન્શન નથી લેવાની કોણ તમે જઈને આવ્યા કોણ તમે તમારી તમારી વાત કરું એટલે ભાઈ અમે તો એ કાકા અમે તો આ રોડ સીડ્યા હોય એને બધું કરવાની જેવડ હોય તઈ તો કરતા હોય તું બીજી વાતો કરમાં અમારી વાતો કરે છે સારું સારું તમે કામ કરો તમારી દુનને ને તમે રાખો ઈ ને સી કે શિયાળિયા નીકળ્યા હોય એના માથે ફોરસ વાળા નો નીકળે ફોરસ કા તો પાંદરા લઈ નીકળે કે બાપુ સી કરી ગયો છે અને ગામમાં આવ્યો છે એના માટે પાંદરા રાખવા પડે તું શિયાળ્યો તો ઈને કે મને પાંદરા પૂરો દિન પુરાય

મારા માનસુ કા કેન્સલ કાઢ ને કા મોટી આમ જો ગાંઠું નીકળવી જોઈએ જો મારો ખીજડા વાળો હોય તો બાપ મારા મનસુગા ને પાડી દે અમારામાં સંસ્કાર નથી આવતો મામા માં તો આવે ને

સીતાજી નું સુખ કદી ને મળ્યું કાગડા બરાબર હવે વિશ્વ મિત્ર જેવા જેના જોશ હતા જેવા જેના જેના તમને મંગલ ફેરા વર્તા એને સીતાજી નો આખી જિંદગી વિયોગ ભગવ પડ્યો તો હું તું એવું માનીયે કે મામો આપણે દુખી કરી નાખે